વિદ્યા એક ફૂલ છે, જે ન ભણે એની ભૂલ છે. વિદ્યામાં જે મશગુલ છે એની જિંદગી પાવરફુલ છે. તો ચાલો આ વિદ્યાર્થીને આપણે સાંભળીએ. દ્વિતીય સત્ર, વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ, ધોરણ પાંચ, પ્રકરણ છ, પ્રશ્ન નંબર બે. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. તો તમારે અહીંયા સેન્ટન્સને ખરું છે કે ખોટું તે કહેવાનું છે. ચંદ્ર રાજી હોય ત્યારે તેની કળા ઘટે અને ગમગીન હોય ત્યારે વધે છે. આપેલ વિધાન સાચું છે કે ખોટું છે?
ખોટું. ખોટું.
Very good. કોઈ વાર વાદળ સૂર્યની અડોઅડ ચાલતા, સાચું કે ખોટું?
ખોટું.
આપેલ વિધાન ખોટું છે. છોકરાને બારીમાંથી પર્વત બહુ દૂર લાગતો નહોતો, સાચું કે ખોટું?
સાચું.
વેરી ગુડ, આપેલ વિધાન સાચું છે. પ્રકરણ સાત. શેઠે છજ્જુ કાકાને ચાર ચાપકા માર્યા, સાચું કે ખોટું?
ખોટું.
કાકાને પોતાની સંપત્તિ પ્રત્યે સંતોષ હતો, સાચું કે ખોટું?
સાચું. સાચું.
કાકા કાકીની આગળ રાજાની પ્રશંસા કરે છે, સાચું કે ખોટું?
સાચું.
કાકાએ બધા ઢેબરા પૂજારીને ખવડાવી દીધા, ખોટું.
ખોટું.
હવે પ્રકરણ આઠ. અભિષેક દત્ત જુરાસિક પ્રોગ્રામના ગાઈડ હતા.
સાચું.
જરાસિક યુગમાં દિગ્વિજયને ગમતું ફૂલ તોડવાની છૂટ હતી.
ખોટું.
અમોદે દિગ્વિજયનો પડી ગયેલો કેમેરો શટલમાં મૂક્યો, સાચું કે ખોટું?
ખોટું.
વેરી ગુડ. તમે અહીંયા ત્રણ પ્રકરણના સાચા ખોટાના જવાબો સંપૂર્ણપણે સાચા આપ્યા છે. હવે આગળ જોઈએ પ્રકરણ નવ. રામના મોટા ભાગના કામ લક્ષ્મણ કરતા હતા.
સાચું.
આપેલ વિધાન સાચું છે. જંગલમાં કેવી રીતે રહેવું તે રામને પિતા દશરથ પાસેથી શીખવા મળ્યું હતું.
ખોટું.
આપેલ વિધાન ખોટું છે. પ્રકરણ દસ. મંદિર ડુંગર પાસે બંધાવવાનું નક્કી થયું, સાચું કે ખોટું?
ખોટું.
આપેલ વિધાન ખોટું છે. બધા નવા કપડાં પહેરીને બની ઠનીને મંદિર તરફ ગાતા ગાતા જતા હતા.
સાચું.
આપેલ વિધાન સાચું છે. મંદિર ખુલ્લું થવાની વાતથી લોકોમાં ઉત્સાહ વધી ગયો. આપેલ વિધાન સાચું છે કે ખોટું?
સાચું.
આપેલ વિધાન સાચું છે. તો અહીંયા તમે ખરા ખોટાના જે જવાબો છે સંપૂર્ણપણે સાચા આપ્યા છે. છ થી લઈ અને દસ સુધીના ખરા ખોટાના જવાબો સંપૂર્ણપણે સાચા આપ્યા છે. જો આ વિદ્યાર્થીનો વિડીયો જોવાવાળાને ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા વિડીયો અમે બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે. ધોરણ પાંચ, વિષય ગુજરાતી, પ્રશ્ન નંબર બે બ, નીચેના વાક્ય કોણ બોલે છે તે તમારે કહેવાનું છે. ઘૂસી ગઈ છે કે ઘુસાડી છે, આ કોણ બોલે છે?
માળી.
આ વાક્ય માળી બોલે છે. લીલુંછમ ખાવાનું તો નથી.
આ વાક્ય કાકી બોલે છે.
વેરી ગુડ, આ વાક્ય કાકી બોલે છે. મને કે તને ક્યાં લખતા આવડે છે, આ વાક્ય કોણ બોલે છે?
આ આ વાક્ય છજુ કાકા બોલે છે.
આ વાક્ય છજ્જુ કાકા બોલે છે. Very good. છોડી શું દે, સજા કરશે.
આ વાક્ય પૂજારી બોલે છે.
આ વાક્ય પૂજારી બોલે છે. Very good. હવે પ્રકરણ આઠની અંદરના આપણે જોઈએ. તમે માત્ર આ સફેદ ખાસ આપણા માટે તૈયાર કરેલ પગદંડી પર જ ચાલી શકશો.
આ વાક્ય અમોઘ બોલે છે.
આ વાક્ય અમોદ બોલે છે. Very good. તમે માફ ન કરી શકાય તેવો ગંભીર બખેડો કર્યો છે.
આ વાક્ય શાંતા બોલે છે.
આ વાક્ય શાંતા બોલે છે. ચૂપ મૂરખના સરદાર,
આ વાક્ય શાંતા બોલે છે.
એના તો કાન પણ કાપી લેવા જોઈએ.
આ વાક્ય લક્ષ્મણ બોલે છે.
આ વન પર મારો અધિકાર છે.
આ વાક્ય શૂર્પણખા બોલે છે.
અરે અરે લક્ષ્મણ, ધૈર્ય ધરો.
આ વાક્ય સીતા બોલે છે.
વિશ્વામિત્ર સ્વયં બધા રાક્ષસોને મારી શકે તેમ હતા.
આ વાક્ય રામ બોલે છે.
વેરી ગુડ, તમે સંપૂર્ણપણે પ્રશ્નના જવાબ જે કોણ વાક્ય બોલે છે તે સાચા કહ્યા છે. ચાલો આગળ જોઈએ હવે આપણે પ્રકરણ દસ. દોસ્તોને છૂટા પાડવાનું અમને ક્યાંય કંઈ છાજે?
આ વાક્ય રાજા બોલે છે.
આ બકરીઓ ભલેને કરતી અહીંયા શેર સપાટા.
આ વાક્ય ડુંગર બોલે છે.
કેમ છો વાલા ઝાડભાઈ, કેમ છો વાલા પાન? આ વાક્ય કોણ બોલે છે?
આ વાક્ય રવિ બોલે છે.
આ વાક્ય રવિ બોલે છે. દરેક વિધાનના જવાબો તમે સાચા આપેલા છે. જો આ વિદ્યાર્થીનો વિડીયો તમને ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધોરણ પાંચ, વિષય ગુજરાતી, પ્રશ્ન બે ક, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, તમારે અહીંયા બોલવાની છે. તો પ્રકરણ છ ની અંદર આપણે જોઈએ, ખાલી જગ્યાનું મોં વધી ઘટીને મોટું ગોળ મટોળ થતું. વાદળ કે ચંદ્ર?
ચંદ્ર.
ચંદ્ર. તાપણાની આસપાસ બેઠેલા લોકો ખાલી જગ્યાની વાતો કરતા હતા. ઘરબાર કે વેપાર?
ગરબા.
ઘરબારની વાતો કરતા હતા. મંદિર પાસે ખાલી જગ્યા ઊભો હતો. ભિખારી કે પૂજારી?
મંદિર પાસે પૂજારી ઊભો હતો.
કાકીએ છરી વડે લાકડાના પાટિયાની સપાટીને ઘસી ઘસીને ખાલી જગ્યા બનાવી.
સુવારી.
સુવાડી બનાવી. Very good. Amod બે નાનકડા ખાલી જગ્યા ડાયનાસોર તરફ માર્યો.
રોકેટ.
રોકેટ. ડાયનાસોરનું પેટ ખાલી જગ્યા હાથીઓ સમાવી શકે તેટલું હતું. ત્રીસ કે દસ?
ત્રીસ.
ત્રીસ. લક્ષ્મણ રામ સીતાથી થોડે દૂર ખાલી જગ્યાનો મહાવરો કરતા હતા. શસ્ત્રવિદ્યા કે મંત્રવિદ્યા?
શસ્ત્ર વિદ્યા.
સસ્ય શસ્ત્રવિદ્યા. રામ લક્ષ્મણના પિતાનું નામ ખાલી જગ્યા હતું. દશરથ કે કસરત?
દશરથ.
રાજાએ મહેલના ખાલી જગ્યામાં સભા ભરી હતી. ચોકમાં કે બગીચામાં?
ચોક.
ચોકમાં. રાજાના ખાલી જગ્યા મંત્રીએ તો વૃક્ષો જ કાપી નાખ્યા. પર્યાવરણ કે બાંધકામ?
બાંધકામ.
Very good. તો તમે દરેક ખાલી જગ્યાના જવાબો સાચા આપ્યા છે. જો આ વિદ્યાર્થીના વિડીયો તમને ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.